પીડિતોએ, પરિવારોએ જેને સ્વજનો ગુમાવ્યા છે, એ બધાની લડાઈ લડવા માટે યોદ્ધાની જેમ લડી રહ્યા છે. એટલે સમજી શકાય તમારા આત્માની, દિલની જે વ્યથા જે છે. મોરબીમાંથી આવો, કોણ? રફીકભાઈ આવો. કમનસીબી એ કે મોરબીમાં ઝૂલતા પુલમાં જેણે સ્વજનો ગુમાવ્યા છે, આપણે બધા આજકાલ જન્મીએ ત્યારે તો માણસ હોઈએ છીએ, માનવ તરીકે અવતરીએ છીએ, પણ મરતા પહેલા આપણે જાતિ ને ધર્મના વાળામાં એટલા બધા વહેંચાઈ જઈએ છીએ કે કોણ ક્યારે કયા વ્યક્તિ મર્યા, એમાં કઈ જાતિ હતી, કઈ ધર્મ હતો અને ભ્રષ્ટાચાર કરું છું તો માલધારીમાંથી કોઈએ ગુનો કર્યો હોય તો મારે એનો પક્ષ લેવાનો, કોઈ કે દલિત હોય દલિતે ગુનો કર્યો હોય તો દલિતનો પક્ષ લેવાનો. માણસે માત્ર માણસનો પક્ષ લેવાનો હોય અને જેને અન્યાય થયો છે એના પરખે ઊભો રહેવાનું હોય ને અન્યાય કરનારની સામે લડવાનું હોય. આવી લડતની વાત.
બધાય અહીંયા આવ્યા છો, બધાને મારે કોઈની જરૂર નથી આમાં લડાઈની. તમે ખાલી એટલો મેસેજ દેવા આવ્યો છું કે અમે અમારી જાતે લડી ગઈ તો અમે આ મંચ ઉપર પહોંચી શક્યા છી. અમને પણ બીવરાવવામાં આવ્યા છે, ધમકાવવામાં આવ્યા છે, પોલીસ ખાતાના ફોન આવ્યા છે, અમારા આગેવાનોના ફોન આવ્યા છે કે તમે આમાં પાછા પડી જાઓ, તમારું આમાં કાંઈ ન આવે. પણ મારે અને મારા જે બીજા પીડિત પરિવાર છે મારી સાથે, એને અમે એક મંચ બનાવ્યું અને એક આ પાંચ આંગળા હતા એને આમ મુઠ્ઠી વાળી. અમે એને કીધું કે આ એક આંગળી છે, તમે એને વાળી શકશો, પણ આ મુઠ્ઠી થઈ ગઈ, હવે આને ખોલીને બતાવો અને અમને રોકીને બતાવો. ત્યારે પછી હવે આજે અહીંયા અમે પહોંચ્યા છીએ. આજ કોઈ પોલીસ વાળાનો અમને ફોન નથી આવતો, નથી ધમકાવતા. શું કામે? એ જાણી ગયા છે, ક્યાં જાગી ગયા છે. તમે બધા સૂતા છો, મહેરબાની કરી અને જાગી જાઓ. આપણા ગઈઢાની કહેવત છે, આપણી ભૂલ આપણને નહીં. આપણે આ ઈ લોકોને આ મંચ ઉપર લઈ આવ્યા તો આપણે આ બધું ભોગવવું પડે છે. આપણી ભૂલ છે, આપણે સુધારવું પડશે, કોઈ સુધારવા નહીં આવે. એટલે આજે બધા એક મંચ થઈ અને એક જાગૃત નાગરિક તરીકે જ્યાં સુધી અમને નહીં પણ તમને પૂરેપૂરો ન્યાય ન મળે ને ત્યાં લગીન બધા લડો અને એક ટાઈમ લડાવો. આયા તમારી સામે શોપિંગ ઊભું છે, શોપિંગનો પેલો નિયમ હોય છે પાર્કિંગ. અહીંયા બતાવો પાર્કિંગ છે નથી, શું કામે? પરમિશન મળી ગઈ, પૈસા ખવાઈ ગયા. જરા કઈ હું ગમે તે રાખશે. આપણે શું છે ભાઈ, આપણે બે દુકાન વધારે થઈ ગઈ, એ આપણી ભૂલ છે. એટલે આપણે જે ભૂલ કરી ચૂક્યા છીએ એ હવે નથી કરવાની. અને અમે અત્યારે આ જેટલા પીડિત પરિવાર બેઠા છે, રાજકોટ છે, વડોદરા છે, સુરત છે અને મોરબી, આ બધા અત્યારે એક થયા છે. એટલે હવે એ લોકોને બીક લાગે છે. એટલે અમુક એમ કહે છે કે પીડિત પરિવાર રાજકારણ રમી ગયા છે. ભાઈ, અમારે રાજકારણ રમવાની કઈ જરૂર છે? આ કોંગ્રેસ સરકાર અમારી પાસે મત માંગવા આવી છે કે ભાઈ આવો અમારી પાર્ટીમાં જોડાઈ જાઓ કે અમને મત આપો? અમને એ મત માંગવા નથી આવી, અમને એની પાર્ટીની ટિકિટ દેવા નથી આવી. ફક્ત અને ફક્ત એક ઇન્સાનિયતના નાતે જે અમારો હક અને અધિકાર છે એ દેવડાવવા આવી છે. તો આજે કોંગ્રેસ સરકારને કેમ બદનામ કરે છે? અને આ કાર્ય જે એને કરવાનું હતું એ આ કરી રહી છે સરકાર, તો આ સરકારનો વિરોધ કરવામાં આવે છે. શું કામે ભાઈ? એટલે આપણે બધા એક થાવ અને જાગૃત થાવ અને આપણે જે કઈ ભૂલ કરી છે એને સુધારી બધા ભેગા મળીને, અને ભ્રષ્ટાચારી જેટલા રહ્યા એને આપણે કાઢી કે હવે નીકળો, અમારી ભૂલ હતી અમે સ્વીકારી લીધી, હવે સહન નહીં કરી કે જેથી આગળ આવતા કોઈ આવો બીજો બનાવ ન બને એ આપણે ધ્યાન રાખવાનું છે. અમે ખોઈને બેઠા છીએ અને બીજા કોઈને ખોવા ન પડે એટલા માટે જ અમે લડી રહ્યા છીએ. બાકી જે અમારા વયા ગયા એ તો પાછા નથી આવવાના. ભાઈ, જો અમે આજે લડશું નહીં તો તમે એટલું વિચારશો કે આપણે આજે બનાવ બન્યો તો આપણે તો દસ ગયા, પણ મોરબીમાં એકસો ને પાંત્રીસ ગયા હતા, એ લોકોનું કઈ ન આવ્યું તો આપણું શું આવશે? એટલે તમે હિંમત હારી જશો, એ હિંમત તમારે હારવાની નથી. જ્યાં દસ ગયા છે એ લડે છે, જ્યાં પચીસ ગયા છે એ લડે છે, અને જ્યાં એકસો ને પાંત્રીસ ગયા છે એ લડે છે. એટલે લડવું એ આપણા ઉપર છે અને જીતવું કે હારવું એ આપણા ઉપર છે. કોઈ દુનિયાની તાકાત તમને ન રોકી શકે. જો તમારું મન મક્કમ હોય કે લડવું જ છે ને ન્યાય જોઈ છે, તો ઉપર વાળાને પણ નીચે ઉતરવું પડે અને તમને જે દેવડાવવું પડે. બસ આટલું જ મારું કહેવું છે કે તમે જાગૃત થાવ કે જેથી કરીને અમે જેમ અહીંયા આવ્યા છીએ એમ તમારે ન આવવું પડે. બસ આજ મારી એક પ્રાર્થના છે તમને બધાને. જય હિન્દ, જય ભારત.
વ્યથાની વાત કરી. રફીકભાઈ તો અમે એમને સાંભળ્યા છે આગળના મંચ ઉપર ખૂબ આક્રમકતાથી બોલ્યા હતા. આજ થોડા કદાચ હું એવું માનું છું કે લાગણીવશ થઈને એમણે એમની આક્રમકતા ઉપર થોડો કાબુ કર્યો છે. ભાઈ કલ્પેશભાઈ, કલ્પેશભાઈ આપ આવો, જેમણે વડોદરામાં હરણીકાંડમાં એમના બાળકને ગુમાયો હોય ત્યાં. હા, તો આપ વિગત બધાની સાથે એટલે તમારી વાત જે છે બોલું, કોઈ કદાચ બોલવામાં નાની મોટી ભૂલ થાય તો ચિંતા નહીં, પણ અંદરની વાત, દિલની વાતો એને કરવાનું. લોકો આજકાલ પોતાના મનની વાત બધાને કરે છે, તમારે ને અમારે બધાએ પોતાના એકબીજાના દિલની વાતો કરવાનો આ મંચ.
ભારતના તમામ નાગરિકને મારા નમસ્કાર. હું વડોદરાથી કલ્પેશ નિઝામા. હરની બોટકાંડ જે અઢાર જાન્યુઆરીના રોજ વડોદરા માટે કાળો દિવસ ગણાય છે. અને બીજું તો ન્યાયની યાત્રામાં જે વ્યક્તિઓ, જે ભારતના નાગરિકો છે, જે જોડાયા છે, એમના માટે આભાર છે મારો. અને બીજી વસ્તુ, આ દુર્ઘટનાની અંદર અમારે લડવું શા માટે પડે છે, રોડ પર કેમ ઉતરવું પડે છે, એના માટે હર્ષ સંઘવીને કહું છું મેં કે જે જે સમયે છોકરાઓ મર્યા હતા, અમારા છોકરાઓને પાંચ વાગ્યા સુધી મૃતક જાહેર કર્યા હતા. એના પછી આમ જાય કાર્યકર્તાઓ, આમ જાય કાર્યકર્તાઓ, આ પટ્ટાઓ વેચે, લો ભાઈ ભાજપનો પટ્ટો છે, ભાઈ કોંગ્રેસ ભાજપનો પટ્ટો છે. ભાઈ તમે લોકો હું અહીંયા આગળ મરેલા મુર્દાઓ પર તમે હું એ શીખવા આવ્યા છો? મેં એમને ખાલી એટલો પ્રશ્ન પૂછું છું કે મારા છોકરા અને બાર એક બાર છોકરાની ડેડ બોડીને તમે પાંચ કલાકની રાહ દેખાડ્યા પછી તમે આવ્યા ને તમારો સ્પષ્ટપણે બોલ્યા કે કોઈ બી ના ચમલબંધીને છોડવામાં નહીં આવે. ચમલબંધી શું? તમે બીજે દિવસથી કહે છે કે ડોક્ટર વિનોદ રાવ આરોપી છે, તો તમે કોર્ટના આદેશ કર્યા બાદ બી તમે એને કમ નથી કર્યું. બીજી વસ્તુ એક વાત છે, એક સંવિધાનમાં મેં રહું છું, ભારત દેશનો નાગરિક છું. હું જ્યારે જન્મ્યો ને ત્યારે પહેલા ધોરણમાં ભણતો હતો, ત્યારે હું પ્રતિજ્ઞા લેતો હતો, India is my country, all Indian my brother and sister. શું આમાં હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ આવે છે? આવે છે. આપસ મેં હમ ભાઈ ભાઈ આવે છે, ભાઈ વાળા. એટલે વસ્તુ એ કહેવા માંગુ છું કે તમે ત્યાં આગળ એવું પૂછો છો કે અહીંયા આગળ આઠ મુસલમાન છે, ચાર હિન્દુ છે, તો ચાર હિન્દુનો છે એક ધર્મગુરુ જેને અમે કૃષ્ણ માનીએ છીએ એનો અર્જુન છું મેં. એટલે તમે હવે સમજી લેજો કે હું રોડ પર ઉતર્યો છું. હવે મારો છોકરો તો છે ને ડૂબવા માટે આખી તળાવ હતી, પણ તમારે ડાગરીમાં બી પાણી નહીં મળે એના માટે.
હવે બીજી વસ્તુ એ છે કે ભાઈ, કરપ્શન માટે મારે શા માટે લડવું? તો કરપ્શન, જે દેશમાં કરપ્શન હોય એ વસ્તુ, આ તળાવ બન્યું ને એમાં ચોખ્ખું ચોખ્ખું મોટા અધિકારીઓએ પોતાના અંગત ફાયદા અને પોતાના રૂપિયા ખાવાને કારણે લીધે પોતાના જ માણસોની ભલામણ માટે બીજાને જમીન વસ્તુ સોંપી દીધી. એટલે વડોદરા શહેર છે, તારા બાપની મિલકત નથી? અને આ નાગરિક ઊભો થયો છે ને ભાઈ, આ તો નાની રેલી છે. એકસો ચુમ્માલીસ ની કલમ તમે અમને લગાવી શકશો ભાઈ. જ્યારે દિલ્હી પર ઉતરીશું ને તો કોઈ કલમ તમારી લાગે બી નહીં. છોકરો મર્યો હોય ને.
એક વાતની દુઃખ મને પણ લાગે કે જેણે પોતાનું બાળક ગુમાવ્યું હોય, જેણે સ્વજન ગુમાવ્યા હોય, એને વારે વારે મંચ ઉપર કહેવું પડે એ બહુ દુઃખની જ વાત છે. આપણે આજના રાજાઓ અને બાદશાહો એટલા નિર્દય બની ગયા છે, એટલા નિષ્ઠુર બની ગયા છે કે આ વાત એમના કાને પડતી નથી. ક્યાં સુધી ન્યાય માટે ગુહાર લગાવતા રહેવાનું, પદયાત્રા કરતા રહેવાનું? મને તો શરમ એ વાતની આવે કે આ પરિવારોમાંથી ગુજરાતને એક એવા રસ્તે આ લોકો લઈ જઈ રહ્યા છે શાસકો કે ગમે તે મરે, જેનું જે થવું હોય તો થાય, પણ આજના શાસકો છે એ જેલના બદલે મહેલમાં રહે અને બાકીના લોકોનું જે થવું હોય થાય. આ જે આખી વાસ્તવિકતા છે ને એનું એક ચિત્ર, જેમ એમણે બાળક ગુમાવ્યા એની શું થયું, આપણી વચ્ચે કેશવનગરના છાપરા એ જ તમને એમના મુખેથી બેન કહેશે કે કેટલા વર્ષથી રહેતા હતા પેઢીઓથી, અને અચાનક સરકારને શું સૂઝ્યું કે કોઈ બિલ્ડર ને કોઈ અમીરના ઈશારે બુલડોઝર ફેરવી દેવાનું અને દોઢસો પરિવારોની શું દશા કરી. બેન તમે વચ્ચે ત્યાં આવીને.
જય માતાજી. અમે સિત્તેરથી એંસી વર્ષ ત્યાં રહેતા હતા. અત્યારે સાત મહિનાથી અમારા મકાન તોડી પાડવામાં આવ્યા છે. સાત મહિનાથી અત્યારે સુધી અમે રોડ ઉપર જ રહીએ છીએ. ગરમી પણ સહન કરી, ઠંડી પણ કરી. અત્યારે ચોમાસું આવ્યું છે. ચોમાસામાં અમારે નાના નાના બાળકો લઈને રોડ ઉપર સૂવું પડે છે. સાત મહિનાથી અમને કોઈ પણ જોવા આવતું નથી. નહીં અમારા ત્યાંનો કોર્પોરેટર આવ્યો કે નહીં ધારાસભ્ય આવ્યો. સાત મહિનાથી અમે રોડ ઉપર રહીએ છીએ અને એ મકાન પડ્યા પછી બી અમારા દસ જણનું અહીંયા ત્યાં મોત થયું છે, કોકનું ગરમીના કારણે થયું, કોકને ઠંડીના કારણે થયું. અને પરમ દિવસે અમારે એક પચીસ વર્ષનો છોકરો મચ્છરના કારણે બીમાર હતો ને, ડેન્ગ્યુ થઈ ગયું તો ઓફ થઈ ગયો. એ મચ્છરના કારણે અમારા નાના નાના બાળક પણ ત્યાં રોડ ઉપર રખડે જ છે. સાત મહિનાથી અમે રોડ ઉપર રહીએ છીએ, પણ અમને અત્યાર સુધી કોઈ જોવા નહીં આવતું. પ્લસ કે અમારે બે દીકરીઓના લગ્ન પણ હતા ને, તો અમે રિક્વેસ્ટ પણ કરી હતી એ લોકોને કે અમારા બે દીકરીઓના લગ્ન છે, તમે થોડા દિવસ રહેવા દો, મકાન તોડી પાડવાનું. પણ એ લોકોએ કોઈ માનીને અમારે બે દીકરીઓના મંડપ પણ એ લોકોએ તોડી નાખ્યા હતા. પછી કાટમાળ ભરવા આવ્યા ત્યારે અમારે એક કાકાનું બેસણું હતું, બેસણાનું બી પણ મંડપ એ લોકો તોડી પાડવામાં આવ્યા હતા. કોઈ રીતની કોઈ ગરીબો ઉપર કોઈ એ લોકોને જીવ બળતો નથી. અમે સાત મહિનાથી આ રીતના રોડ ઉપર રહીએ છીએ ને, પણ કોઈ અત્યાર સુધી અમને કોઈ જોવા આવતું નહીં કે નહીં કોઈ જાતની અમને સુવિધા આપી. અત્યારે અમે બેન જવાન બેન દીકરીઓ લઈને રોડ ઉપર રહીએ છીએ, અમારું મન જાણે છે. જવાન દીકરીઓને ક્યાં લગી અમે રોડ ઉપર લઈને રહીએ છીએ? નાના નાના બાળક પણ અમારા બહુ બીમાર પડે છે. ત્યાં સરકાર શું કરવા બેઠી છે કે ખબર જ નહીં પડતી. આ મોદી એમ કે છે બેટી પઢાઓ બેટી બચાવો, તો બેટીઓ સાત મહિનાથી રોડ ઉપર જ રહીએ કે મોદી ક્યાં સુઈ ગયો છે અત્યાર સુધી? એમ કે છે બેટી પઢાઓ બેટી બચાવો, એમ કે ઝૂંપડપટ્ટી તોડો. મોદી એમ કે ઝૂંપડપટ્ટી રહેવી ના જોઈએ, તો મકાનની સામે મકાન પણ આપવા જોઈએ ને. અમે સિત્તેર વર્ષથી રહીએ છીએ, અમારો હક પણ છે ને, સિત્તેર વર્ષથી રહીએ છીએ. અમારા મકાન તોડી પાડ્યા પણ એ લોકો હજુ સુધી અમને કોઈ જવાબ આપવા આવતા નથી કે કઈ રીતની કોઈ સુવિધા આપી નહીં અત્યાર સુધી અમને. અમારા દસ યુવાનના મોત થયા છે ને એ આના કારણે ત્યાં મકાન તોડી પાડવામાં આવે ને એના પર કોઈ ગરમીના કારણે, ઠંડીના કારણે. પરમ દિવસે અમારા જવાન દીકરો એક ઓફ થઈ ગયો મચ્છરના કારણે, ડેન્ગ્યુ થઈ ગયું ને એના કારણે. એટલે મારી એટલી જ વિનંતી છે કે જલ્દી જેમ બને એમ જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે એવું કરો. જય માતાજી.
અલગ અલગ પ્રશ્નો એટલે કે કેવા કેવા પ્રકારના અન્યાયો થાય છે. અન્યાયની એક બીજી હારમાળા છે જે પાપનો ઘડો અહીં તમને હમણાં થોડા ટાઈમ પછી જોવા મળશે. આપણે અત્યાર સુધીમાં એ ચિઠ્ઠી જે છે, મને એક ભાઈએ આંકડો આપ્યો કે ગુજરાતમાંથી એ આંકડો જે છે એ હજારોની સંખ્યામાં જાય છે. એ ચોક્કસ આંકડો મને હમણાં આપશે કે કુલ કેટલી ચિઠ્ઠીઓ પાપના ઘડામાં આવી છે. આવી એક ઘટના જેમના પરિવાર સાથે બની છે, જેણે પોતાનો વાલસો એ ગુમાવ્યો છે, એ પોતાની વાત કરશે.
આ ન્યાય યાત્રા દ્વારા મને જે બે શબ્દો કહેવાનો મોકો મળ્યો છે એનો ખૂબ ખૂબ આભાર. ન્યાય યાત્રામાં જોડાયેલા સૌ મારા મિત્રો, બહેનો અને સાથીઓનો ખૂબ ખૂબ આભાર. હું અહીંયા કોઈની વાહવા કરવા નથી આવ્યો કે કોઈની ખોદણી કરવા નથી આવ્યો, પણ મારો જે બનાવ બન્યો છે, મારી જોડે જે બનાવ બન્યો છે એ હું કહેવા આવ્યો છું. જ્યારે મારા છોકરાને આઈઆઈટી બોમ્બેમાં હત્યાનો બનાવ બન્યો ત્યાર પછી જે નેતાઓ આવ્યા એમાં જિગ્નેશભાઈ મેવાણી આવ્યા અને એમણે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું અને એ કેન્ડલ માર્ચને રોકવા માટે ભાજપના ભ્રષ્ટ નેતાઓએ એટલી પેલી ઊભી કરી હતી કે આ ન્યાય કેન્ડલ માર્ચ રોકાઈ જાય, પણ એ જિગ્નેશભાઈ મેવાણી અને અમારા જે સાથીદારો હતા એના દ્વારા અમે એ રોકવાનું અશક્ય કર્યું હતું. બીજું, ન્યાય યાત્રા અરે કેન્ડલ માર્ચ પૂરી થયા પછી પણ એવું કહેવામાં આવ્યું હતું કે તમે એક આભાર વ્યક્ત કરો સીએમનો કે આ એસઆઈટીની રચના થઈ. પહેલી જ મારી ડિમાન્ડ હતી કે એસઆઈટીની રચના થાય, પણ એસઆઈટીની રચના ક્યારે થઈ? આવેદનપત્ર આપ્યાના બીજા દિવસે બોમ્બેના અખબારમાં જાહેરાત થઈ હતી, ત્યારે સીએમએ પત્ર વાંચ્યો પણ નહોતો. એટલે બાકીની ચર્ચા આપણે પછી કરીશું. હું મારું એક લેટર છે, એમાં ઘણું બધું લખેલું છે, એ હું આપણા જે ભાઈઓ છે એ યાત્રાને આપીશ અને એક ભાજપના પ્રશ્ન ભ્રષ્ટાચારના પાપના ઘડામાં મૂકીશ. એ હું અહીંયા મૂકું છું, સામે રાખું છું, એનો તમે ફોટો પાડી લેશો એટલે તમને ઘણું બધું જોવા મળશે.
અંદર ચિઠ્ઠીઓ ના પલળે, વરસાદ છે એટલે જરાક બસ પલળી જશે ભાઈ, પલળી જશે. અને તમારી પાસે જે ફોટો હોય એને વાયરલ અને પ્લાસ્ટિક બરાબર કરે. વરસાદ વધે પણ વરસાદમાં પલળવાની તૈયારી છે ને આપણી. ન્યાયની લડાઈ માટે આપણે વરસતા વરસાદમાં, ધોમધમતા તાપમાં કે કડકડતી ઠંડીમાં રાહુલ ગાંધીએ આપણાને જે રસ્તો બતાવ્યો છે કે આંધીમાં તુફાનમાં કોંગ્રેસ મેદાનમાં, ફરી એક વખત, આંધીમાં તોફાનમાં, અરે વરસતા વરસાદમાં. આ વરસાદ વરસવું હોય એટલું વરસે, વચ્ચે તડકો પડ્યો બધાને તાપમાં નહીં ચાલે. આ કોંગ્રેસી છે, સંઘી નથી.